જો કેટલું સરસ ગાર્ડન જેવું બનાવ્યું છે. જોયું, ગાર્ડન જ છે. ને આ જે સામે દેખાય છે એ દાદા ભગવાન સમાધિ મંદિર, જબરજસ્ત મંદિર છે. આપણે છે ને એના જે મંદિરના છે એ આપણે છેલ્લે દર્શન કરીશું. પહેલાં આપણે જે ત્રિમંદિર છે એનું આપણે પહેલાં દર્શન કરી લઈશું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં. અત્યારે આપણે કેલનપુર ગામ, જ્યાં દાદા ભગવાનનું એક સરસ મંદિર છે. આ જે મંદિર છે એ વડોદરા ડભોઈ રોડ ઉપર આવેલું છે. બહુ સરસ મંદિર છે. પહેલાં હું તમને છે ને બહારથી મંદિરનો વ્યૂ બતાવી દઉં, પછી આપણે બાકીની વાતો કરીશું. જો મિત્રો, આ છે દાદા ભગવાન મંદિર સમાધિ. બહારથી વ્યૂ કંઈક આવો છે. જો આજે ટુરિસ્ટ પણ છે, એટલે શ્રદ્ધાળુ પણ આજે આવ્યા છે. ચાલો પહેલાં છે ને ત્રિમંદિરનો બહારથી વ્યૂ તમને બતાવી દઉં, પછી આપણે અંદરથી પણ સરસ રીતે દર્શન કરીશું. જો કેટલા બધા શ્રદ્ધાળુ છે આજે. જોઈ જો મિત્રો, આ છે ત્રિમંદિર. પહેલાં આપણે છે ને આ ત્રિમંદિરના અંદરથી દર્શન કરી લઈશું, પછી એના વિશે આપણે થોડી વાત કરીશું. જો આવું કંઈક પ્રિમાઇસીસ છે. તો સરસ મંદિર બનાવેલું છે ભાઈ, જોવા જેવું છે. જોયું મિત્રો, આપણે છે ને ત્રીજા નંબરના મંદિરથી દર્શન કરવાના ચાલુ કરીશું. જો આ સામે દેખાય છે ને, આ મંદિરથી આપણે દર્શન કરીએ. ચલો આપણે અંદર કોનું મંદિર છે એ આપણે અંદર જઈને ખબર પડશે. જો મિત્રો, કેટલી જબરજસ્ત નકાશી છે, તમે જોઈ ને, જબરજસ્ત મંદિર બનાવેલા છે. આ દર્શન કરવા જેવા છે ભાઈ. મિત્રો, આ છે ને મંદિર ભોળા શંભુનું છે. જો નો ગુંબજ કંઈક આવો છે. જો મિત્રો, કેટલું જબરજસ્ત મંદિર બનાવ્યું છે. આ ભોળાશંભુનું મંદિર છે અને આ બીજું મંદિર. જો, ચલો સાઈડથી તમને વ્યૂ બતાવી દઉં. આ જે મંદિર છે ભગવાન સીમંધર સ્વામી, જે વર્તમાન તીર્થંકર છે, એના વિશે આપણે ઘણી બધી વાતો કરી છે, તો આપણે દર્શન જ કરીશું, થોડી ઘણી વાત કરીશું. ચાલો તો અંદર મંદિરની અંદર જઈએ. જો હાથીના સ્ટેચ્યુ કેટલા જબરજસ્ત છે, જુઓ તમે. જો મિત્રો, અહીંયા છે શ્રી ચક્રેશ્વરી દેવી, અહીંયા છે શ્રી ઋષભદેવ ભગવાન, અહીંયા છે શ્રી અજીતનાથ ભગવાન બિરાજમાન છે.
મિત્રો, અહીંયા છે ચાંદ્રાયણ યક્ષદેવ ને આ જો વચ્ચે બિરાજમાન છે વર્તમાન તીર્થંકર શ્રી સીમંધર સ્વામી ભગવાન. કેટલી મોટી મૂર્તિ છે જો. એમની જમણી તરફ શ્રી પદ્મનાભ પ્રભુ અને ડાબે શ્રી સુપાર્શ્વનાથ સ્વામી. કેટલી સરસ મૂર્તિ છે જો. અહીંયા છે શ્રી પાંચાગુલી દેવી, દર્શન કરો ભાઈ, કેટલી સરસ મૂર્તિ છે જો. અહીંયા છે શ્રી પાર્શ્વનાથ ભગવાન, જો કેટલી સરસ મૂર્તિ છે. અને અહીંયા છે શ્રી મહાવીર સ્વામી ભગવાન. ભીંત ચિત્રો તો સરસ ચિત્રિત કરેલા છે, તમે જોયું. અહીંયા છે શ્રી પદ્માવતી દેવી, જોયું ને મિત્રો? છે વર્તમાન તીર્થંકર શ્રી સીમંધર સ્વામી ભગવાન. આપણે બીજા નંબરનું જે મંદિર છે એમાં વર્તમાન તીર્થંકર ભગવાન સીમંધર સ્વામીના આપણે સરસ રીતે દર્શન કર્યા, અન્ય દેવી દેવતાઓના પણ દર્શન કર્યા. મૂર્તિ કેટલી જબરજસ્ત છે જોઈને તમે. આ છે ત્રીજા નંબરનું મંદિર. એ આપણે અંદર જઈને જોઈશું કે કયા દેવ દેવીનું મંદિર છે. અંદર જઈએ પછી ખબર પડશે. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ અને જે પણ દેવી અથવા દેવ એમના આપણે દર્શન કરીએ. જો મંદિર તો કંઈ આવું છે. આ મંદિર તો જબરજસ્ત બનાવેલા છે. આજે ત્રણે ત્રણ મંદિરને બીજું એક સમાધિ છે દાદા ભગવાનની, એ પણ તમને. આ છે ગરુડ મહારાજ, જો કેટલું સરસ, દર્શન કરો ભાઈ. અને ગુંબજ તો બધી જગ્યાએ સેમ છે.
વચમાં છે શ્રી કૃષ્ણ ભગવાન, એમની જમણે છે શ્રીનાથજી અને ડાબે શ્રી બાલાજી. મિત્રો, દાદા ભગવાનનું મૂળ નામ શ્રી અંબાલાલ મુરજીભાઈ પટેલ. તેઓ ચરોતરમાં જે ભાદરણ તાલુકો આવેલો છે ત્યાંના વતની હતા. વ્યવસાય કોન્ટ્રાક્ટર હતા. એમના પછી આજે પંથની બાગડોળ નીરુમાએ સંભાળેલી. હવે તો નીરુમા પણ હયાત નથી, તો એમની પછી દીપકભાઈ દેસાઈ આ પંથનું સંચાલન કરે છે. દાદા ભગવાન કોઈ પણ મુમુક્ષુ જન એમને બે જ કલાકમાં આત્મજ્ઞાન પ્રાપ્ત કરાવતા એવું કહેવાય છે. અરિહંત એટલે કે વર્તમાનમાં અસ્તિત્વ હોવું જોઈએ. જેનું નિર્વાણ થયું છે તે તો સિદ્ધ કહેવાય. નિર્વાણ પછી એમને અરિહંત કહી ના શકાય. મિત્રો, દાદા ભગવાને એ પણ કહ્યું છે કે સાડા ચારથી સાડા છ વાગ્યાના સમયને બ્રહ્મ મુહૂર્ત કહેવાય છે. આ સમયે ભગવાનનું સ્મરણ સ્વીકાર થાય છે. જો અહીંયા સાઈડમાં છે ત્રિમંદિર, કંઈક આવું દેખાય છે. જબરજસ્ત મંદિર બનાવે છે, તમે જોયું ને? ચલો હવે છે ને આપણે ચારો તરફનો વ્યૂ તમને હું થોડો બતાવી દઉં. આ બાજુ ગાર્ડન ટાઈપનું છે, જો કેટલું સરસ બનાવ્યું ગાર્ડન. અહીંયા બધું ઘણું બધું લખેલું છે, પણ એટલો કંઈ ટાઈમ છે નહીં.
જો આવું કંઈક છે. હવે આપણે છે ને દાદા ભગવાનનું જે સમાધિ મંદિર છે, હવે એમાં જઈએ અને સમાધિના દર્શન કરીએ. જો મિત્રો, આ છે દાદા ભગવાન સમાધિ. ચાલો હવે આપણે છે ને અંદર જઈએ ને સમાધિના દર્શન કરીએ. જો મિત્રો, આ છે દાદા ભગવાન સમાધિ. અક્રમ વિજ્ઞાની શ્રી દાદા ભગવાન. આપણે જે દાદા ભગવાનની જે સમાધિ છે એના આપણે સરસ રીતે દર્શન કર્યા અને મને લાગે છે કે આજે કોઈક ઉત્સવ હોવો જોઈએ, એટલે યાત્રાળુઓ પણ અહીંયા જોવા મળ્યા. અહીંયા મિત્રો છે ને એક નાનું ગાર્ડન પણ છે, તમને બહારથી બતાવી દઉં. આ સરસ સરસ ગાર્ડન છે. જો અહીંયા બધા આજે જૈનો આવ્યા લાગે છે, દાદા ભગવાનના જે ભક્તો છે. અને સામે છે ને યાત્રાળુઓને રહેવાની પણ વ્યવસ્થા છે.
જો આ સામે છે ને એ યાત્રાળુઓ માટે જ છે. આ ભાઈ જેન્ટ્સનું છે અને આ બાજુ લેડીઝનું કદાચ હશે. આપણે ત્યાં જઈને જોઈ લઈએ પછી. અત્યારે બહારથી તમે છે ને આ ફૂલ છોડ બહુ જબરદસ્ત છે. જો એના પહેલાં આપણે વીડિયો કરી લઈએ. અને અહીંયા જો ચીકુ છે, જોયું? ચીકુનું ઝાડ મસ્ત છે ને. અને આ છે કરણ. આમે રવિવાર છે એટલે દાદા ભગવાનના મંદિરે જે શ્રદ્ધાળુ છે એમની ભીડ જોવા મળી. ખાસી બધી ભીડ છે. આજે પૂજા પણ ચાલે છે અહીંયા, તો સરસ લાગ્યું આજે. મિત્રો, આ કોઈક ઝાડ છે, તો ખબર નહીં શેનું છે. અને આ સામે તો બધા તાડ જેવું છે. અહીંયા બધા સુવિચારો બધા લખેલા છે, પણ આપણે એ બધું નથી જોતા હવે. ચાલો થોડું અંદર જઈને જોઈ લઈએ આપણે. કેવી સરસ વેલ છે, જોઈ મિત્રો, સરસ છે. સામે અતિથિ ગૃહ, આ તરફ ભાઈઓ માટે છે અને પેલી તરફ બહેનો માટે છે. આપણે ખાસ અંદર નહીં જતા, પણ પરિસર તો એનું ખાસું મોટું છે. જો આ બાજુ છે દાદા ભગવાનની સમાધિ. બીજાને શાંતિ આપે તે સંત. તિરસ્કાર અને નિંદા જ્યાં હશે ત્યાં લક્ષ્મી નહીં રહે. શેઠિયાના બંગલામાં વૈભવ ભોગવે છે કોણ? એમનો રસોઈયો અને નોકર. જો આ સુવાક્ય થોડા હું તમને બતાવી દઉં છું, વાંચી લેજો ટાઈમ મળે તો. કેટલો સરસ લીમડો છે, જોયો ને મિત્રો, એકદમ લીલો લીલો છમ. લીમડા તો બધા બહુ છે. જો એના પરિસરમાં ચાલો મિત્રો, હવે છે ને બહુ કંઈ વીડિયો કરવો નથી. અહીંયા બધા સુવાક્યો છે, હું થોડા લઈ લઉં છું, ટાઈમ મળે તો વાંચી લેજો. અને આ જે સામે રોડ છે ને, તમે જો, એ વડોદરા ડભોઈ. આ જે મંદિર છે એ વડોદરાથી આઠ કિલોમીટરની દૂરી પર આવેલું છે. કેલનપુર કરીને ગામ છે, એની નજીક આ મંદિર આવેલું છે. જો, એટલે બિલકુલ રોડને અડીને આ મંદિર છે. આ જો, આ સામે છે ને, આ તરફ જાય છે એ, એટલે કે મારી જમણી તરફ એ વડોદરા અને મારી ડાબી તરફ છે એ ડભોઈ જાય છે. અહીંયા પણ ગાડીઓ તમે પાર્ક કરી શકો અને અંદર પણ ખાસું બધું પાર્કિંગ એરિયા છે, પણ એ જે ભક્તો છે એ ત્યાં પાર્કિંગ કરે છે. અને આ જો ગાર્ડન બહારથી ને લીમડા તો એટલા બધા છે કે ના પૂછો નહીં. જો મિત્રો, અહીંયા છે ને એક બજરંગ સેવ ઉસળ, મેં એનું સાંભળ્યું છે કે ઘણું પ્રખ્યાત છે, તો વિચાર્યું કે ચલો ને આજે આપણે થોડો ટેસ્ટ પણ કરી લઈએ કે ખરેખર એનું જે સેવ ઉસળ છે એ કેવું છે. બજરંગ સેવ ઉસળ આ છે ને રોડને અડીને જ છે. આપણે પહેલાં ટેસ્ટ કરી લઈએ, પછી હું તમને બતાવીશ કે એનો સ્વાદ કેવો છે, બરાબર? એ રતનપુરનું પ્રખ્યાત બજરંગ સેવ ઉસળ. બીજું પણ બધું ઘણું બધું છે, પણ આપણે ખાલી સેવ ઉસળનું સેવ ઉસળનો ટેસ્ટ કરીશું. જો, કેટલા માણસો અહીંયા સેવ ઉસળ ખાય છે. જોયું? જો મિત્રો, આમાં તો કંઈ વધતું જ જાય છે. જબરદસ્ત છે ભાઈ, સેવ ઉસળ તો જબરદસ્ત છે એવું લાગે છે. મિત્રો, સેવ ઉસળ તો થોડું ઠીક હતું, એટલું બધું પણ કંઈ સારું નહોતું, પણ એની ક્વોન્ટિટી વધારે હતી. એક વ્યક્તિ માટે તો વધારે જ ક્વોન્ટિટી હતી. બે વ્યક્તિ હોય તો તમે આરામથી ખાઈ શકો. એનો ચાર્જ તો કંઈ એટલું બધું નથી, સિત્તેર રૂપિયા જેવો ચાર્જ હતો. જો મિત્રો, આ છે ને લાલબાગ, પણ અત્યારે છે ને ખાસો ટાઈમ થઈ ગયો છે એટલે બંધ થઈ ગયો છે. તો બહારથી આપણને જે દેખાય છે જોઈ લઈએ. જો, હા, બહુ જબરદસ્ત ગાર્ડન છે, ખાસો મોટો ગાર્ડન છે. જોઈ રહ્યા તમે, સરસ ગાર્ડન બનાવે છે. અહીંયા મોર્નિંગમાં તો ચહલ પહલ રહે છે. અને જુઓ, મને લાગ્યું કે ભાઈ રસ્તામાં આવે છે તો તમને બતાવી દઉં એમ વિચારી, પણ ટાઈમ થઈ ગયો છે એટલે અત્યારે ગાર્ડન છે ને અંદર એન્ટ્રી બંધ છે. ચાલો, ફરી ક્યારેક ટાઈમ મળશે તો અવશ્ય તમને અંદરથી બતાવીશ. પણ અંદર બહારથી બધું સરખું જ છે, કંઈ ઝાઝો ફરક છે નહીં. હા, જુઓ મિત્રો, અહીંયા છે ને, જો આ લાલબાગ જ છે. અહીંયાથી વ્યૂ કંઈક આવો છે.
ચાલો, બને એટલું તમને બતાવી દઉં છું. સરસ છે ગાર્ડન તો. અહીંયા જો ફરવા આવવું હોય ને તો સારું છે. આમ તો લગભગ છે ને મોર્નિંગ વોકમાં સરસ કામ લાગે. સરસ છે ને. બસ આવો છે બાગ, જો સામે આવું છે. અને આ રસ્તો જે જાય છે એ પ્રતાપનગર જાય છે. અહીંયા કંઈક કામ કરે છે. તો ચાલો, જેટલું બને એટલું તમને બતાવી દીધું છે. બીજું તો હવે જ્યારે અંદર જઈએ ત્યારે જોવા મળે. મિત્રો, આપણે દાદા ભગવાનની સમાધિ ઉપરાંત ત્રિમંદિર, એમાં બધા દેવી દેવતાઓના સરસ રીતે દર્શન કર્યા. I hope તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. તો ચાલો, આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ છીએ. બીજા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.